જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. તો ઘણા સમયથી આપણે વ્લોગ બનાવ્યો નથી, કારણ કે યુટ્યુબમાં આપણે 90 દિવસનો જે ઓલું આવી ગયું હતું, સ્ટ્રાઇક કહેવાય છે કહેવાય, એટલે એ માટે આપણે વિડીયો નહોતા ઉતારતા, કારણ કે આપણે જે શોર્ટમાં જે વિડીયો છે ને અલગ છે, તો એ આપણે ડિલીટ કરતા હતા. એના માટે યુટ્યુબવાળા ઈમેલ આવ્યો કે 90 દિવસ સુધી એટલે આપણે વિડીયોઝ અપલોડ નહોતા કર્યા. અને હવે લગભગ 90 દિવસ પ્લસ 100 દિવસ જેવું મારે સમથિંગ થઈ ગયું છે. તો હવે આપણે આ વિડીયો અત્યારે હું અપલોડ કરવાનો છું, ખાલી તમને માહિતગાર કરવા માટે. અને હવે આગળના જે વિડીયો છે એ આપણે જે રેગ્યુલર જે એમ આવતા હતા એમ બનાવવાની કોશિશ કરીશું, કારણ કે આપણે સુરતમાં આપણે જઈએ છીએ એટલે કામ ઓફિસનું હોય, એટલે નાઇટમાં આપણે કામ હોય છે, બરોબર. તો દિવસમાં આપણે સૂતા હોય એટલે ટાઈમ નથી રહેતો, અને નાઇટમાં આપણે કે શૂટિંગ કરી ન શકવી, એટલા માટે હવે કોશિશ છે કે આપણે દિવસમાં આપણે શૂટિંગ કરવાનો ટાઈમ કાઢીશું, અઠવાડિયે એડિટિંગ કરીશું અને એ પ્રમાણે પછી આપણે વિડીયોઝ અપલોડ કરીશું. તો અત્યારે તો ખાલી તમે માહિતગાર કરવા માટે તમને આ વિડીયોઝ મૂકું છું. પછી આવનારા સમયમાં, મતલબ કે થોડાક સમય પછી આપણે જવાના છે ટ્રીપ માટે, એટલે એ ટ્રીપનો આપણે પૂરેપૂરો ફાયદો લઈને એને વિડીયોઝ અપલોડ કરીશું. અને આ ચેનલમાં કોમેન્ટ કરી જણાવજો કે નવી એક ચેનલ બનાવવાનો મારો વિચાર છે, નવી મતલબ કે આપણે જે ચેલેન્જ વિડીયો એ ટાઈપની એક ચેનલ બનાવવાનો વિચાર છે. અને મારી એક ભાઈબંધ છે, તો એ એમ બે સાથે જોડાયેલા છે. તો કોમેન્ટની અંદર જણાવજો ચેલેન્જ વિડીયોની ચેનલ ચાલુ કરવી કે ન કરવી, અને આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો. અને આગળના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.